તો એ વાંદરો આવ્યો પ્રગટ થયો એ
એ હું પાણી ભરતી હતી નળ
હા
કેટલા વર્ષ પહેલા?
આવ્યા હતા નળ આવ્યા હતા પાણી ભરતી હતી સવારે.
હા હા.
ત્યાં વાંદરો આવ્યો આવીને આ આ વંડી ઉપર બેઠો જો આ કુંડું રહ્યું ને ત્યાં.
હા કુંડું રહ્યું હા હા.
ત્યાં બેઠો હતો.
હા.
અને મોટી પૂંછડી ઠેઠ નીચે ઢહડાય એવડી.
અચ્છા.
નતર વાંદરાને એવડી મોટી ન હોય હોય ખરા પણ નાની હોય.
બરાબર.
પણ આને તો એકદમ મોટી એટલે મને એવું લાગ્યું કે આ હનુમાનજી પોતે જ છે.
અચ્છા. અરે વાહ. અચ્છા.
અને આમ જોવે એવી રીતે પાછા આકડાના ઝાડ આગળ ગયા જો ઓલું આકડાનું ઝાડ રહ્યું ને ત્યાં
હા હા હા.
જો પાછળ.
ગયા ત્યાંથી ફૂલ તોડ્યા ને મને દેખાડ્યા.
હા. લે. ઓહો.
અને પછી આમ કર્યું અને પછી મૂકી દીધું.
બોલ.
એટલે મને વાલું છે એમ આમ.
મને વાલું છે. હા હા હા.
એ આમ દેખાડ્યા પછી આમ કર્યું પછી આમ મૂકી દીધું.
હા. ઓહો બોલો.
પછી મેં મારા છોકરાને બોલાવ્યો અંદરથી જલ્દી જલ્દી કીધું તું હાલ અને એકાદો ફોટો તો પાડ.
હા દર્શન કર.
અને હા દર્શન થાય. અને હું તો ગાંગી થઈ ગઈ મેં કીધું શું દઉં ભગવાનને.
બરાબર.
ફ્રીજમાં જોવા ગઈ તો ગાંડી ઘેલી જેવી થઈ ગઈ તો કાંઈ હુજે નહીં હું દેવું ઈ.
અરે વાહ. જી જી જી.
પછી ફરસાણ હતું થોડુંક તો ઈ મોઢા આગળ દીધું તો ખાધું એને. પછી આ બાજુ અહીંયા બેઠા.
હા.
હા બોર્ડ ઉપર.
આ ટોડલા ઉપર. હા.
આ બોર્ડ રહ્યું ને
હાજી હાજી હા.
માલધારી હનુમાન જા બોર્ડ.
આ બોર્ડ હા એની ઉપર બેઠા.
હા બોર્ડ છે ને હા હા. અચ્છા.
પછી પૂંછડી ઠેઠાઈ નીચે એનો ફોટો પાડ્યો છે.
અરે વાહ બહુ સરસ.
યાદી રહી ને ભગવાનની ભગવાનની યાદી.
યાદી રહી યાદી રહી હાજી. બરાબર.
પછી આમ ગયા અને આમ આ ચાલુ હતા કોતર.
હા.
તો ન્યા કણે એક ભાઈ આમ હુંડલી લઈને જાતો તો આ બધા બિચારા કારી કામ કરતા હોય તો કરતા જ હોય ને.
હા હા.
એટલે કંઈક રેતી કે એવું લઈને ટોપલું લઈને આમ જાતો હતો. તો ઈ આડો આવ્યો ને એટલે એને આમ કરીને આમ કર્યું.
અચ્છા વાહ.
એમ કે આડા કેમ આવ્યા એમ મારે જવું છે એમ.
આડો કેવાય હા હા વાહ.
અમે દાંત કાઢી આ બારીમાંથી દેખાય જો.
અચ્છા.
આ બારી રહી ને ત્યાંથી દેખાય.
હા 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 હા. વાહ વાહ. બહુ સરસ બહુ સરસ.
ઠેઠ સુધી જોયું ઈ ગયા ને ત્યાં સુધી.
પાછો ચૈત્રી પૂનમ નો દિવસ સાહેબ.
અચ્છા. ચૈત્રી પૂનમના દિવસે?
હા અહીંયા હા
હનુમાન જયંતિ.
વાહ.
આરતી થઈ ત્યાં સુધી રહ્યા.
એમ?
હા.
અચ્છા.
એક વાર અહીં બેઠા હતા જો આ રામ લક્ષ્મણ જાનકી લખ્યું ને ત્યાં બેઠા હતા.
હા. અચ્છા. વાહ વાહ. એટલે બે ત્રણ વખત આવી ગયા ચૈત્રી પૂનમ દિવસે.
એ ચૈત્રી પૂનમ ને દી છે. હા.
અચ્છા બહુ સરસ.
એટલે એના પરચા તો છે જ.
અચ્છા.
એક ફેણ વારીને આવ્યા હતા બાપા ઠેઠ અહીંથી તે ઠેઠ વાહ સુધીનો.
એમ?
એવડા મોટા.
અરે વાહ. અચ્છા. બહુ સરસ.
પણ હું છે ને બીકણી બહુ છું. હું તમને છે એવું કઉ ને બીક લાગે છોકરા મારા નાના હતા ત્યારે એટલે.
હા, તો બીક બીક તો લાગે, બીક તો લાગે. કોઈ પણ કોઈ પણને બીક લાગે. કોઈ પણને લાગે.
હજી તો હું રેવા જ આવી હતી અહીંયા સમજ્યા?
અચ્છા.
અને આ તમને ખબર છે બેડી નાકા આગળ દરબારગઢ ચોક.
હા હા.
અહીંયા દરબાર રાજા રહેતા.
હા હા હા.
રહેતા ને? હા ઈ વખતનું મંદિર છે.
એમ?
હા.
તો તો સો દોઢસો વર્ષ બસો વર્ષ પહેલાંનું રાજા સાહેબ વખતનું.
હા હા એટલું. હા એટલું.
બોલો.
ઈ લોકો પૂજા કરવા આવતા. દરબારગઢ ચોક જોયો?
હા જોયો ને.
અને ઊંચો ચોરો રહ્યો ને ઈ માર બાનું ઘર.
હા. અચ્છા અચ્છા હા.
હા.
બોલો ત્યાંથી અહીંયા આવ્યા.
ત્યાંથી અહીંયા આવ્યા ત્યાંથી અહીંયા.